હાલો ફ્રેન્ડ્સ, Mahantam Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટેકા પૌવા. અહીંયા મેં દોઢસો ગ્રામ પૌવા લીધા છે, જાડા પૌવા છે. એને બે વાર પાણી એવી રીતે ધોઈ લઈશું, જેથી કરીને અંદર જે વધારાનો કચરો હોય એ નીકળી જાય. બહુ ભીસીને મસળવાના નથી, પોચા હાથે મસળવાના છે. એવી રીતે બે પાણીએ ધોઈ લેવાના અને એક જારીની અંદર નીતરી નિતારી લેવાના. એટલે આમાંથી બધું પૌવામાં જે પાણી થોડું ઘણું વધારાનું હોય તે નીતરી જાય ને પૌવા સારા બને. હવે આપણે ગેસ ઉપર એક બાઉલ મૂકીશું અને વઘાર કરીશું. વઘાર માટે આપણે એકથી દોઢ પાવડું જ તેલ લેવાનું છે, આમાં વધારે તેલ નથી લેવાનું. તેલ આવી ગયું છે એટલે એક ચમચી રાઈ ઉમેરશું. ગેસને ધીમો રાખશું, જ્યાં સુધી રાઈ ન તતડે ત્યાં સુધી ધીમા ગેસ ઉપર આપણે રાઈ તતડવા દઈશું. હવે રાઈ તતડી ગઈ છે એટલે આપણે મરચાં ઉમેરશું ઝીણા સમારેલા, અને સાથે ઝીણા સમારેલા ટમેટાં ઉમેરીશું અને બધું સાતળી લઈશું. અહીંયા આપણે ચાર પાંચ લીમડાના પાન ઉમેરીશું, એને પણ સાતળી લઈશું. અહીંયા બે બટેકા લીધા છે, એને ઝીણા સમારીને લીધા છે, મોટા નથી સમારવાના, ઝીણી કટકીમાં જ સમારવાના છે, એટલે બટેકા સડવામાં જલ્દી સારું પડે. એટલે હવે આપણે અડધી ચમચી હળદર ઉમેરશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. અહીંયા બટેકાના જ ભાગનું મીઠું ઉમેરવાનું છે, પૌવાના ભાગનું મીઠું આપણે પછી ઉમેરીશું અને મીઠું નાખ્યા પછી બરાબર હલાવી લઈશું. હવે આપણે એક ડીશ ઢાંકી અને પાંચ મિનિટ માટે સડવા દઈશું. અહીંયા પાંચ મિનિટ થઈ ગઈ છે અને જોઈ લેશું કે તળિયે નીચે કંઈ ચોંટ્યું નથી ને, એટલે હલાવવાનું રહેશે. આવી રીતે બે ચાર વાર હલાવવાનું રહેશે ઢાંકીને. ફરી વાર આપણે ઢાંકીને મૂકી દઈશું. ફરીને તપાસ કરી લેશું કે આપણા બટેકા ચડ્યા છે કે નહીં. હલાવીને જોઈ લેશું કે બટેકા ચડ્યા છે કે નહીં. હવે આપણા બટેકા સિત્તેરથી એંશી ટકા ચડી ગયા છે. આપણે ધીમે ધીમે ચલાવતા જ રહીશું ને તાપ ધીમો જ રાખવાનો છે, નકર નીચે તળિયે ચોંટી જાય અને બળી જાય, એટલા માટે હલાવતા રહીશું. અડધા લીંબુનો રસ ઉમેરીશું.
હવે આપણે આમાં થોડી દળેલી ખાંડ નાખશું. દળેલી ન હોય તો આખી ખાંડ પણ નાખી શકીએ. ખાંડ નાખ્યા પછી આપણે હલાવી લઈશું. હવે આપણે જે પૌવા પલાળીને રાખ્યા હતા એ જો કોરા થઈ ગયા છે, બધું પાણી નીતરીને સરસ થઈ ગયા છે, એ આપણે ઉમેરી દઈશું. એને પણ હલાવી લઈશું વઘારની સાથે અને બરાબર પૌવા અને બટેકા મિક્સ કરી લઈશું. અહીંયા હવે આપણે પૌવાના ભાગનું મીઠું ઉમેરી દઈશું અને એને મીઠું નાખ્યા પછી પણ હલાવી લઈશું. મારી આ રીતથી તમે પણ બટેકા પૌવા બનાવવાની ટ્રાય કરજો અને બીજા લોકોને શેર કરતા રહેજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમારે આ બટેકા પૌવા કેવા બન્યા છે. અહીંયા આપણે થોડો મરીનો પાવડર ઉમેરીશું અને બધું હલાવી લઈશું. બધું હલાવ્યા પછી આપણે અહીંયા ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું અને તેને પણ હલાવી લઈશું, મિક્સ કરી લઈશું પૌવા બટેકા સાથે. આ બટેકા પૌવાને આપણે બાળકોને નાસ્તામાં પણ દઈ શકીએ અને એક દિવસના પ્રવાસ માટે જવાનું થાય તો સાથે પણ એક ટકના ભોજન માટે લઈ જઈ શકીએ. હવે આપણે એક બાઉલમાં પીરસી લઈશું. આમાં આપણે ઝીણા ઝીણા કાજુ બદામના ટુકડા અને લીલી સૂકી દ્રાક્ષ પણ ઉમેરી શકાય. જો તમે કાંદા ખાતા હો તો કાંદા પણ ઝીણા સુધારીને ઉમેરી શકાય, પણ એ વઘારમાં ઉમેરવાના ટમેટાની હારે, એટલે કાંદા બરાબર તેલમાં સતળાઈ જાય એટલે એનો સ્વાદ સારો આવે. જો કાંદા ખાતા હોય તો જરૂરથી ઉમેરજો. હવે આપણે દાડમના દાણા ઉમેરી અને સર્વ કરી લઈશું. માથે ઝીણી સેવ ઉમેરીશું. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.